તે ખાધું?
હા, મેં જમી લીધું હો ભાઈ બાપુ.
જમી લીધું?
હા,
તો અમે જમી લીધું છે. હા ભાઈ, આપ દે આમ લાડ બધું આમ બસ. ચટણી નાખ. આને છે ને ભાઈ બે પગ બિચારાના ભાંગી ગયા છે. જો રોડ ઉપર હાલો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે અને ગુડ મોર્નિંગ. તો જો સવાર સવારમાં મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. તો હાથમાં છે પાણીની બોટલ, રોજની જોમ, ગળામાં છે માળા, મતલબ કે ઠેલો દુકાન. અને આજે પણ પવન જો કેવો ઉડે છે. અને વાળ ભાઈ ભીના છે એટલે મેં માથામાં હાથ નથી ફેરવો, તો વાળને ઇગ્નોર કરજો, બરોબર? તો કાંઈ નહીં, હાલો મળીએ આપણે દુકાને જઈને અથવા પછી બ્લોગ બનાવી. તો ફૂલ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, કેમ કે આજે પણ બપોરે જવાનું છે જમવા એટલે. તો ભાઈ અત્યારે 12 વાગ્યા છે અને અમે જઈએ છીએ જમવા. તો જો ડીજેનો અવાજ જેવો તો તમને આવતો હશે, બહાર છે. તો ભાઈ પાછા ફટાફટ આવતા રહી, કેમ કે બહાર જમવા જવાનું એટલે વહેલા જવાનું હોય. જો અવાજ આવે, જેવો તેવો અવાજ આવતો છે તમને, તો કાંઈ વાંધો નહીં ભાઈ, હલો ફટાફટ જમી આવી. તો કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બન્યા રહેજો. હા ભાઈ, આપ દે આમ લાડ બધું આમ બસ. ચટણી નાખ દે વધારે, ભજીયા નાખ્યા વધારે. સગન આવે, સગન આવેલા, સગન આપ દે. અમે બધા જમી લીધા ને બધા હવે આ બધા એ તારે સામાન બાકી છે કે તારે વધારે નાખજો.
બાકી હો, બાકી બાકી. કાંઈ ઘટે નહીં.
હા એમ ભલે ખાધે રાખ.
બાપુ છે. શું કેવું બાપુ?
લે ઓઇલ પર તું વિડીયો ઉતાર લો. લાઈક કરો, ફોલો કરો, શેર કરો. તો કે આ મહેશ છે ઉપર, મહેશ. આ મહેશ બાકી છો કે તે ખાધું?
હા, મેં જમી લીધું હો ભાઈ બાપુ.
જમી લીધું?
હા,
તો અમે જમી લીધું છે હો ભાઈ. આ છોકરો કેટલો ડાયો છે, તમારા હક પણ વહેલા વહેલા થાય યાર. બધા મહેનતો છે ને બધા એ જમે છે ને અમે બધા જમી લીધા છે ભાઈ. પછી જમવાનું શરૂ છે એમ.
જમવાનું સરસ હતું બાપુ, સરસ છે એમ.
સરસ આમ હરખું બોલા હું જમવાનું ઠીક મજા આવે એવું જમવાનું સરસ છે.
જમવાનું સારું છે, મજા આવે એવું.
અમે બધા જમી લીધા હવે ને મારે એક રીલ બનાવી છે કે આ છોકરા કેટલા ડાયા છે યાર, એ બનાવી લો કેમ.
હા, જમી લીધા. હમ.
ગોપો આવ્યો, ગોપો ગોપા બીજી વાર,
હું આ ચોથી વખત લેવા આવ્યો છું.
કેટલી વાર?
મારા બાપુ આવ્યા છે એમને.
હા ચોથી વાર લેવા આવ્યો છે.
આ જો ખાઈ કઈ કેવો છે. લાઈનમાં કાંઈ વાહે
લે અહીંયા હામું છો, અહીંયા હામું છો, શરમ મારે હામું છો બસ.
જો કન્નું છે એમ કરે.
એ તને જ એટલું બોલ, તને જ લાગુ પડે, જે આંગળી કરે એને લાગુ પડે તું તારે.
મને લાગુ જ નથી પડતું.
તો વાંધો નહીં, તો મૂકી દઉં તું આંગળી વાળો તારો બસ.
તો ભાઈ ઘડીક ગીરે જોયું, જમી લીધા અને હવે મુખાસ બુખાસ ખાઈને નીકળી છે દુકાન. 1 વાગી ગયો છે તો હું કહું ઘરે નથી જવું, આપણે અહીંથી જઈશું હવે દુકાને. ચાલો તમને દુકાને જઈને મળીએ. અત્યારે 4 વાગી ગયા હતા. તો હું છે ને સવારમાં ગાડી લઈને નહોતો ગયો, કારણ કે સવારમાં હાલીને જાવ, બપોર પણ જમવા જવાનું હતું, પછી કે બપોર ઘરે નહોતો ગયો, નકર તો ગાડી લેતો હોત. તો અત્યારે પછી હાલીને જવું પડે. તો અત્યારે આ તડકો જો કેટલો છે, 4 વાગ્યા તો અત્યારે તડકો હદ બારો છે ભાઈ. હવે એમાં ઉનાળો શરૂ થાય છે એટલે તડકાની તો વાત જવા જ દો. પાણીની બોટલ હાથમાં લઈ લીધી છે અને ભાઈ હવે અમારે જવું છે ઘરે. તો ચા પાણી કોફી પીને પછી પાછા આપણે દુકાન હમણાં આવતા રહીએ. તો ફૂલ વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ભાઈ અત્યારે જો વાગ્યા હતા 6, તો હું આવ્યો હતો અહીંયા ઓલા ઘરે રીલ બનાવવા દર વખતે જે આવું ને કોમેડી, આ તો છે ને આમ ટપીને જવું પડશે, આમ ફરી ફરીને જવું પડે. તો મેં કીધું અહીંથી, પણ આજે કોઈ છોકરા નથી બધા, નકર તમે કોમેડી વીડિયો બનાવી છે. આમ પાછળ જોવા ગયો હું ઓલા ઘરે આવ્યો, અહીંયા મારા ભાઈનું ઘર જે છે ને તમને બતાવ્યું હતું ને, જો ધાબા પર આપણે ઉતરાણી કરી હતી, એવડું એ જ ઘર છે. અને અહીંયા છે આ મારા કાકાનું ઘર છે. તો અહીંયા કોઈ નથી, બધા અત્યારે બહાર ગયેલા છે, આમ બેઠા છે. હું આવ્યો હતો, મેં કીધું હાલો ને ભાઈ વીડિયો બનાવી લો, પણ અહીં કોઈ દેખાતું નથી અત્યારે. મારે રીલ શૂટ કરવી હતી ને છોકરા બોકરા કોઈ છે નહીં. તો હવે હું ઓલા ઘરે જાઉં પાછો, ત્યાં મારા ભાભી છે, તો કોઈ કેમેરામેન મળે તો એક બે રીલ શૂટ કરી નાખું એમ. હવે જાય તો ખરા આપણે, હું જોઈ લો પેલા કોઈ છોકરા બોકરા બહાર બતાવતા હોય તો અહીંયા જઈ લો હોય તો એ ભાળશે એટલે તરત આવશે અને ખબર પડશે. એટલે જરા ઓલા બે તો આમ છે, આવી ગયા છે બે છોકરા. હાલ હાલ વીડિયો બનાવવાનો છે, ત્યાં આવો ઉભો રહો, ત્યાં બનાવી. હાલો બે આવી ગયા છે, તો બની જાય મારા વીડિયો એમ કોમેડી. તો હું લેવા ગયા છો? હે અહીંયા બેઠા ઓલા પણ કોને ફોન ઓલા પણ હશે. હા લાવે, હું લાવ્યો, હું લાવ્યો તો હું કે the લઈ તો તું પાછો ક્યાં આવી ગયો છો? આવું હું લેવો લેવો લેવો. હવે વીડિયો બનાવ ચાલો. હવે બધું રે. હા તો સારું લાગ્યું કે ઓલા, હા તમે સારું પાડ્યું આને. હાલો તો અમે 2-3 વીડિયો કોમેડી બનાવી નાખી એમ. આને છે ને ભાઈ બે પગ બિચારાના ભાંગી ગયા છે. જો રોડ ઉપર હાલવામાં કદાચ આ વાહનો વાળાની બેદરકારીના લીધે. જો આના પગ કેવલા આમ કૂતરું અહીંયા હતું મારી દુકાને, તું લેતો અહીંયા ઘરે લઈ આવ્યો, સારું થયું નહીં, સારવાર કરજે બિચારાને. આ તો મને ઓળખે ને બિસ્કીટ ખવડાવ્યા હતા તો ઓળખે જ ને. તારે હાંસવાના હો ને, હાંસવજે ને. બિચારાના પગ કેવા ભાંગી ગયા, અને કઈ સારવાર થાય નહીં આપણે એટલે અહીંયા.
હાલા કાતર હાથમાં શું કરવી દઈએ મૂકીએ તો સમજો ને, પગ હલાતું નથી બિચારાને. હા, ભાંગી ગયા છે, વાહન વાળા સડી ગયા છે અહીંથી, કડ નોખી થઈ ગઈ. હાવ આમ જો જો ડાયું છે, ભાગ ન ખાવાનો હોય ને. આ ખાય તો છે કેવલા ભાગ દેતો એને તાર મમ્મી બોલે કે દે તો ખરા, ખાઈને બોલે ને દે, બસ દે, જો ખાય તો રોટલો ભાખરી લઈએ જા ઘરેથી, ખાઈ બધું ખાય.
નો ખાય આવું.
એટલે બિસ્કિટ ને એવું નથી ખાતું ને, બિસ્કિટ તો ખવડાવ્યા છે, બિસ્કિટ અડધું માઇન ખાધું પછી મૂકી. તો ભાઈ જો અત્યારે હવે અહીંયા બેઠા છે, જઈ લો, જો કોમેડી મેન આવી ગયા છે. આના કોમેડી વીડિયો તમે જોયા હોય તો યુટ્યુબમાં કોમેડી કેમ એલા ઓલા ભંગારવાળા કાંઈ ઘટે નહીં હવે.
હા
આ કૂતરા નાક જો ઓલા લાવ્યો પણ. તો છે ને અત્યારે મારે રીલ બનાવતી એટલે પડતો નહીં પાછો રીલ બનાવતી, પણ મને ભૂલાઈ ગયો કે હવે ઓલો બીજો ફોન મારો છે ને એમાં મેં સેવ કરેલી હતી, મને હવે યાદ નથી બહુ કાંસ. તો 6 વાગી ગયા, તો હવે આજનું રીલ બનાવવાનું કેન્સલ થાય, તો પછી પાછા કાલે ટાઈમ રહેશે. કાલે અમે શનિવાર છે ને એટલે તો બપોર તમે આવશો ને નિશાળેથી?
હા, પણ કાલ હું નહીં હોઉં, મારા માસીને ઘરે જવાનું છે.
કેમ આવી ક્યારે? પરમ દિવસે રવિવારે સોમવારે આવી?
આવીશ સોમવારે, રાત રોકાવા જવાનું.
ઓહો, તો ભાઈ જો અમારે એક મેમ્બર ખડી જાય, મજા ન આવે પછી. તો કાંઈ નહીં, હાલો હું દુકાને જાઉં. તો ભાઈ હવે ફૂલ બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. અને આજે જમવા ગયા હતા એટલે અહીંયા વીડિયો બનાવી લીધો હતો. તો ભાઈ અત્યારે વાગ્યા છે 10 ને આજે મોડો થઈ ગયો, થોડુંક લેટ થઈ ગયું. કોમ્પ્યુટર મેં શટડાઉન કર્યું જ છે હજી, અને આજે થોડુંક લેટ થઈ ગયું મારે, કારણ કે થોડુંક કામ હતું એટલા માટે મેં કીધું પહેલાં આપણે કામ પછી હું કોઈ જાઉં ઘરે. તો ભાઈ બ્લોગ મારે પૂરો કરવો હતો, તો મેં કીધું હાલને ભાઈ પહેલાં બ્લોગનું એન્ડિંગ કરી નાખી. તો બધું હરખું મેકવાનું છે તો બધું વાર લાગશે, બધું મૂકી દઉં, કેમ કે હું છે લાસ્ટમાં મારે જે બધું કરવાનું તો એમાં વાર લાગી જાય. મૂકી દીધું. તો ભાઈ હાલો, જય શ્રી રામ બધાને. દર વખતે દર્શન કરો તો જય શ્રી રામ દર્શન કરી લો, બરોબર. અને હવે ભાઈ હું બધું પેક કરી લઉં ને ભૂખ પણ બહુ લાગી છે. બપોરે ચોકી જમવા ગયા હતા પણ તોય ભૂખ તો લાગે ને યાર અત્યારે. તો કાંઈ વાંધો નહીં, હાલો આપણે મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. તો અત્યારે બસ એટલું. તો ખાસ કરીને આપણી ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, બેલ આઇકનને પ્રેસ કરજો. બધાને જય શ્રી રામ, જય માતાજી. મળશું ફરી એક નવા બ્લોગ સાથે. તો કાલમાં અત્યારે બસ એટલું, બાય બાય. એક સાથે ઘણું બધું બોલી ગયો.